નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે. જિલ્લા વાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની ચોમાસુ ધારીની સ્થિતિ જોઈએ તો ચોમાસુ ધારીનો જે પશ્ચિમ છેડો છે તે ફિરોજપુરથી પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ રોહતક, લખનઉ, બલિયા, પૂર્ણિયા થઈ અને મણિપુરના ભાગો સુધી જઈ રહી છે. ચોમાસુ ધારીનો જે પૂર્વોત્તર છેડો છે ત્યાં મણિપુર સુધી જઈ રહ્યો છે. તો આ છે ચોમાસુ ધારીની સ્થિતિ. જ્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જે ઉત્તર ગુજરાતના ભાગો પર જોવા મળી રહ્યું છે તે હજી પણ ત્યાં જ જોવા મળી રહ્યું છે અને તે રાજસ્થાન અને લાગુ ઉત્તર ગુજરાતના ભાગોમાં સ્થિત જોવા મળી રહ્યું છે. તો ઓફશોર ટ્રફ છે જે ગઈકાલે મહારાષ્ટ્રના ભાગો સુધી સક્રિય હતો તે થોડો વધુ ઉપર આવી અને દક્ષિણ ગુજરાતના કાંઠા સુધી સક્રિય થયો છે. તો દક્ષિણ ગુજરાતના કાંઠાથી લઈ અને કેરાલા સુધી ઓફશોર ટ્રફ સક્રિય થયો છે. તો મિત્રો, ગઈકાલે આપણે જે વિસ્તારોમાં આગાહી કરી હતી, જે વિસ્તારોમાં વધુ શક્યતા વ્યક્ત કરી હતી તે વિસ્તારમાં ખૂબ જ સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. અને આજે પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે પણ ભરૂચ છે, રાજપીપળા, તાપી, નર્મદા આજુબાજુના ભાગોમાં વધુ શક્યતાઓ રહેશે. હળવોથી મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળે. જ્યારે બાકીના ભાગો છે સુરત, વલસાડ, વાપી, દમણ, દાદરા નગર હવેલી, તાપી સહિતના ભાગો છે, આ વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો, અમુક સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદની શક્યતાઓ રહે. તો આમ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ સારી રહેવાની સંભાવના છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ગતિવિધિ થોડી ઓછી રહેશે, પરંતુ ખાસ કરીને બોટાદ, સુરેન્દ્રનગર આજુબાજુના ભાગોમાં થોડી સંભાવના રહે. ભાવનગર, અમરેલીના ભાગોમાં પણ રેડા ઝાપટાનું પ્રમાણ વધુ રહે અને દરિયાકાંઠાના વિસ્તારો છે જે સોમનાથથી દ્વારકા સુધીના ભાગ, એમાં પણ છૂટાછવાયા રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ સીમિત વિસ્તારમાં જોવા મળે અને બાકીના ભાગોમાં ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટા પડી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાતના વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ સારી રહેવાની આજે પણ સંભાવનાઓ છે. જેમાં અમદાવાદ, આણંદ, વડોદરા, ખેડા, નડિયાદ આજુબાજુના ભાગો છે તેમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે પૂર્વ ગુજરાતના ભાગોમાં સામાન્ય ઝાપટાથી અમુક વિસ્તારમાં હળવા વરસાદની સંભાવના રહે. ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે પણ ખાસ કરીને અંબાજી, પાલનપુર સાઈડના વિસ્તારો છે, મોડાસા, અરવલ્લી તેમજ જે પાલનપુર આજુબાજુના વિસ્તારો છે, મહેસાણા આજુબાજુના ભાગો છે, આ ભાગોમાં વધુ શક્યતાઓ રહે અને હળવો મધ્યમથી અમુક સેન્ટરોમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે.
જ્યારે બાકીના ઉત્તર ગુજરાતના ભાગોમાં છૂટાછવાયા વરસાદની ગતિવિધિ જોવા મળે. જોકે જે ઉત્તર ગુજરાતના બીજા ભાગો છે તેના કરતાં વરસાદની ગતિવિધિ ખૂબ જ ઓછી ગણી શકાય તે પ્રકારની રહે, પરંતુ ત્યાં પણ સામાન્ય ઝાપટા અને અમુક સીમિત વિસ્તારમાં વરસાદની ગતિવિધિ પાટણ આજુબાજુ થોડી સંભાવના રહે. તો એકંદરે જે ભાગો જણાવ્યા તેમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના રહેલી છે, જ્યારે બાકીના ભાગોમાં સામાન્ય રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે. કચ્છના ભાગોમાં ખાસ મોટી સંભાવના નથી, છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો ખાસ કરીને આવતીકાલે એટલે કે 5 તારીખે જે આ ઉત્તર ગુજરાતવાળી સિસ્ટમ છે તે અમુક મોડેલો પ્રમાણે તેનો ટ્રફ ફરીથી સૌરાષ્ટ્રના ભાગો સુધી આવી રહ્યો છે, જેને પરિણામે જો આ પ્રકારની સ્થિતિ બનશે તોની વાત છે, જો આ પ્રકારની સ્થિતિ બનશે તો આવતીકાલે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લાના ભાગોમાં પણ સારા વરસાદની શક્યતાઓ રહેશે. બોટાદ સહિતના ભાગોમાં પણ સારા વરસાદની શક્યતાઓ આ પ્રકારની સ્થિતિ બને તો રહેશે. જો આ પ્રકારની સ્થિતિ રહેવાની સંભાવના આગામી દિવસોમાં મતલબ કે કાલે જણાશે તો તે બાબતની અપડેટ સવારે આવે છે તેમાં ચોક્કસપણે જાણ કરવામાં આવશે. તો આ સિસ્ટમ છે તે એકંદરે હવે ઉત્તર ગુજરાતને સારામાં સારો વરસાદનો લાભ આપી રહી છે. પહેલા સૌરાષ્ટ્રને સારો લાભ આપ્યો અને હવે તે ઉત્તર ગુજરાતને સારો એવો લાભ આપી રહી છે. આભાર.